નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ થોડાક દિવસનું વાતાવરણ કેવું રહેવાનું છે એના વિશે પૂરી માહિતી આપશું. જો કે આગાહી હતી તે પ્રમાણે પહેલી, બીજી, ત્રીજી, ચોથી અને પાંચમી સુધી વરસાદ આવવાનો હતો, તો અમુક જગ્યાએ વરસાદ આવ્યો છે, અમુક જગ્યાએ ખાસ નથી આવ્યો અને જે પ્રમાણે જેટલી આગાહી બતાવતા એ પ્રમાણે વરસાદ કોઈ જગ્યાએ થયો નથી. તો હવે નેક્સ્ટ દિવસોમાં કેવું વાતાવરણ રહેવાનું છે એના વિશે વાત કરીશું. તો વિડીયો ગમે તો લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. જો આજનો વિડીયો.
તો જોઈ લો આજનું વાતાવરણ, તમે અહીંયા જોઈ શકો છો. બધી બાજુ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. બાકી વરસાદ તો જુઓ તો સુરત બાજુ કાલ વાદળા થશે, બાકી વરસાદ લગભગ 2 દિવસની અંદર લગભગ એકય જગ્યાએ જોવા મળતા નથી. તમે જોઈ શકો છો. 8 તારીખનું પણ આપણે જોયું, 9 તારીખે તો હાવ ખાલી બપોર સુધી, બપોર પછી અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ થાય છે, માપે માપે વાદળ, બાકી વરસાદ ક્યાંય જોવા મળતો નથી. તો વાવાઝોડાના, વરસાદના, તાપમાનના તમામ અપડેટ મેળવવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.